આણંદ જિલ્લાના હળદરી તાલુકાના ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં અનોખો પ્રયોગ કરીને તુવેર અને પાપડીનું અઢળક ઉત્પાદન મેળવ્યું છે. તેમણે પાકના વાવેતરમાં જીવામૃતનો ખાતર તરીકે ઉપયોગ કરીને ખેતરમાં છંટકાવ કર્યો. ઉપરાંત સારી ગુણવત્તાના બીજ લાવીને પોતાના ખેતરમાં વાવેતર કર્યું. લગ્નની સિઝનમાં તુવેર અને પાપડી જેવા શાકભાજીની વધતી માંગને પગલે હાલના સમયમાં અનેક ખેડૂતો શાકભાજીના ઉત્પાદન તરફ વળી રહ્યા છે. સારી ગુણવત્તા ધરાવતા શાકભાજીના બજારમાં ભાવ પણ સારા મળતા હોય છે. ત્યારે મહેન્દ્રભાઈ ગોહિલે કરેલી જીવામૃતની પહેલના કારણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પણ એક નવી દિશા મળી છે.
હાલમાં મારી પાસે બે ગીર ગાય છે. તેના છાણ અને મૂત્રથી હું ખેતી કરું છું. તેના છાણ મૂત્રથી જીવામૃત બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું. હાલમાં તમે જોઈ શકો છો, મારી પાસે તુવેર અને પાપડીનો પાક તૈયાર છે. પહેલાં ફાલ મેં તુવેરનો વીણ્યો, જે મને 30 મણનો ઉતારો મળ્યો છે. એમાં બિલકુલ કોઈ ખર્ચ છે નહીં. હાલમાં પણ બીજો ફાલ આવી ગયો છે અને એ પણ મને આશા છે કે લગભગ 20થી 25 મણનો ઉતારો મળશે.